ચાલો આજે આપણે જોઈશું ખૂબ સરળ પણ ઉપયોગી રીત. અહીં આગળ મેં બે પ્રકારની હળદર લઈ લીધેલ છે. એક છે આંબા હળદર અને બીજી આપણી દેશી હળદર. તો આ રીત માટે મેં સૌપ્રથમ ધોઈને હળદરને સાફ કરી લીધેલ છે અને તેના છોતરા કાઢી દીધેલ છે. અહીંયા હું નાના નાના પીસની અંદર હળદરને કાપી રહી છું. આપણે સૌ જાણીએ છીએ કે હળદર લોહીને શુદ્ધ કરે છે, એન્ટીબેક્ટેરિયલ છે અને શરીર માટે ખૂબ હિતકારી છે. તો આ રીતે આપણે શિયાળામાં એનો ઉપયોગ કરી અને સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકીએ. તેના માટે મેં હળદર કાપીને તેની અંદર આપ જોઈ શકો છો તે રીતે મીઠું અને લીંબુના રસને ભેળવી લીધેલ છે. સરખી રીતે મિક્સ કરી લઈશું અને તેને કાચની નાની બોટલની અંદર આ રીતે સ્ટોર કરી લઈશું અને એરટાઈટ રીતે ભરી લઈશું. આ રીતે આપણે નિયમિત ભોજનમાં તેનો સમાવેશ કરી શકીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો કે જેથી મારા વિડીયો આપ સુધી પહોંચી શકે.